rajkot ખાતે આવેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં લગભગ 17 વર્ષ બાદ પ્રથમ વખત કોઈ નેશનલ સ્પર્ધા યોજાવા જઈ રહી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં નેશનલ હેન્ડબોલ સ્પર્ધા યોજાઈ રહી છે. વેસ્ટર્ન ઝોનની 70થી વધુ યુનિવર્સિટીની ટીમો આ સ્પર્ધામાં ભાગ લઈ રહી છે. યુનિવર્સિટીના ફૂટબોલ અને ક્રિકેટ મેદાનમાં ચાર કોર્ટ બનાવીને આ સ્પર્ધા યોજવાનું આયોજન કરવામાં આવ્યું. ગત વર્ષે આ સ્પર્ધા સાગર યુનિવર્સિટીમાં યોજાઈ હતી.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આપણે વેસ્ટ ઝોન હેન્ડબોલ સ્પર્ધાનું આયોજન લગભગ છેલ્લા 17 વર્ષથી આપણે કોઈ સ્પર્ધાનું નેશનલ લેવલનું આયોજન નથી કર્યું. આ વર્ષે આપણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિશ્રી, કુલસચિવશ્રી અને સ્પોર્ટ્સ વિભાગ દ્વારા આપણે પ્રથમ વખત હેન્ડબોલ વેસ્ટ ઝોન સ્પર્ધાનું નેશનલનું આયોજન કરી રહ્યા છીએ. વેસ્ટ ઝોનમાં જેટલા જ રાજ્યો આવતા હોય એ બધા રાજ્યોની 70થી 75 યુનિવર્સિટીઓ આ સ્પર્ધામાં ભાગ લેવા માટે આવતી હોય છે, જેમાં ભાઈઓની સ્પર્ધા આપણે હેન્ડબોલ કરવા જઈ રહ્યા છીએ. લાસ્ટ યર એ સ્પર્ધા સાગર યુનિવર્સિટીએ કરી હતી. આ વર્ષે એનું આયોજન કરવાનો મોકો આપણને એઆઈયુએ આપ્યો છે, જેમાં 70થી વધારે યુનિવર્સિટીઓ ભાઈઓ હેન્ડબોલ સ્પર્ધામાં ભાગ લેતી હોય છે. આ સ્પર્ધા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ક્રિકેટનું મેદાન છે ત્યાં અને ફૂટબોલનું ગ્રાઉન્ડ છે ત્યાં હેન્ડબોલના ચાર કોર્ટ બનાવી અને ABCD પૂલમાં આપણે ડિવાઈડ કરી અને મેચ રમાડશું.